ઓગણીસો આઠના રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ ભારતમાં જમીનના સોદાઓ પારદર્શક બન્યા છે. મિલકતની ખરીદી, વેચાણ અને ટ્રાન્સફરની સત્તાવાર રીતે નોંધણી કરાવવાની હોવાથી આ કાયદામાં વિવાદો ઘટાડે છે અને તમામ પક્ષના હિતનું રક્ષણ પણ કરે છે. ડિજિટલ યુગની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા મે બે હજાર પચીસમાં રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવ્યો છે. આ બિલ રજિસ્ટ્રેશન પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ, પેપરલેસ અને સરળ બનાવવાનો પ્રસ્તાવ આપે છે. સરકારે જનતાને પચીસ જૂન બે હજાર પચીસ સુધીમાં પોતાના સૂચનો મોકલાવા કહ્યું છે, જેથી કરી આ બિલને વધુ સારી રીતે બનાવી શકાય. હવે જોઈએ જૂના અને નવા પ્રોપર્ટી રજિસ્ટ્રેશન બિલના તફાવતો. જૂની સિસ્ટમ ઓગણીસો ને આઠ રજિસ્ટ્રેશન એક્ટ મુજબ કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું, દસ્તાવેજો માટે વારંવાર ધક્કા ખાવા પડતા, દલાલો અને વચેટિયાઓની દખલગીરી રહેતી, રજિસ્ટ્રેશન પૂર્ણ થવામાં ઘણા દિવસો લાગતા, વ્યક્તિને અલગ અલગ વિભાગોમાં જવું પડતું, છેતરપિંડી અને નકલી રજિસ્ટ્રેશનનું જોખમ રહેતું. જ્યારે નવી સિસ્ટમની વાત કરીએ તો New Property Registration Bill Draft two thousand twenty five મુજબ ઘરે બેઠા ઓનલાઈન નોંધણી શક્ય બનશે. ડિજિટલ દસ્તાવેજ અપલોડ અને ચકાસણી સરળ બનશે. સમગ્ર પ્રક્રિયા પારદર્શક હશે અને તેને ટ્રેક પણ કરી શકાશે. રજિસ્ટ્રેશન થોડા કલાકો અથવા તો એક કે બે દિવસમાં પૂર્ણ થશે. બધા જરૂરી કામ એક જ પ્લેટફોર્મ પર કરી શકાશે. બ્લોક ચેઇન જેવી ટેકનોલોજી સાથે દસ્તાવેજો સંપૂર્ણપણે સુરક્ષિત પણ રહેશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Rangchherajkot ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.